ભાવનગર હાઈવે પર આવેલી નિરમા કંપનીમાં બ્લાસ્ટ થતાં નાસભાગ મચી હતી. વેલ્ડિંગ કરતી વખતે ઓઇલ ટેન્કર ફાટ્યું હતું, જેના લીધે બ્લાસ્ટ થતાં 2 લોકોના મોત થયા હતા, જ્યારે કે એકને ઈજા થઈ હતી. ઘાયલને પગમાં ફ્રેક્ચર છતાં ભાવનગરની સટી હોસ્પિટલમાં ખસેડાયો છે, જ્યારે કે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે વરતેજ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. જે મૃતકો માર્યા ગયા છે તેમાં એક બિહારનો શંભુકુમાર સંધી અને ઝારખંડનો અખિલેશ પ્રજાપતિ છે. સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાયા છે. જે અરવિંદ, જણાવો કે જે નિરમા કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની છે ત્યારે ઉપસ્થિત લોકોના મૃત્યુ તેમજ ઈજાગ્રસ્ત થયા હોવાના પણ અહેવાલ છે, શું વધુ વિગત છે?
જી ઘનશ્યામ, તમને જણાવી દઉં કે ભાવનગરના કાળા તળાવ ગામ નજીક જ નિરમા ફેક્ટરી આવેલી છે. આ નિરમા કેમિકલ પ્લાન્ટનું જે થોડા ઘણા સમયથી વિસ્તૃતીકરણ ચાલી રહ્યું છે અને તેમાં એક ઓઇલ ટેન્કર, જે જૂનું ઓઇલ ટેન્કર હતું તેનું શિફ્ટિંગનું કામ ચાલુ હતું. આ ઓઇલ ટેન્કરને એક જગ્યાએથી ક્રેન દ્વારા ઉપાડી અને બીજી જગ્યાએ ફિટિંગ કરવાનું કામ ચાલુ હતું. તે દરમિયાન અચાનક જ આ ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો અને ત્યાં જે કામ કરી રહેલા મજૂરો હતા તેમાંથી એક શંભુકુમાર સિંઘ અને એક અખિલેશ પ્રજાપતિ નામના બે મજૂરોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. તેમજ એક ઉમેશ કુમાર કરીને છે, તેમના પગમાં ફ્રેક્ચર થતા તેને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને જે આ મૃતકો છે તેમના મૃતદેહને પીએમ માટે વરતેજ સીએસસી સેન્ટર લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ તંત્રને થતા તંત્રમાંથી નાયબ કલેક્ટર સહિત તેમજ વેળાવદર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી છે અને જે કાયદેસરની કાર્યવાહી હતી તે કાર્યવાહી હાથ ધરી છે. ઘનશ્યામ.
જી અરવિંદ, આભાર સમગ્ર માહિતી બદલ. અમદાવાદ ભાવનગર હાઈવે પર આવેલી નિરમા કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની છે.